નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાત, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર.
થરાદ શિવનગરમાં દારૂના અડ્ડા મામલે જીગ્નેશ મેવાણીએ પોલીસ પર લગાવ્યા આક્ષેપ. થરાદના શિવનગર વિસ્તારમાં દારૂના અડ્ડા ખુલ્લેઆમ ચાલી રહ્યા હોવાના આરોપો ઉઠતા લોકોમાં રોષ ફેલાયો છે. સ્થાનિક બહેનોની અપીલ પર સામાજિક કાર્યકર્તા જીગ્નેશ મેવાણીને શિવનગરમાં બોલાવવામાં આવ્યા હતા. તેમણે પોતાના નિવેદનમાં જણાવ્યું હતું કે શહેરના અનેક ઘરોમાં દારૂનું વેચાણ અને ઉપયોગ સામાન્ય વાત બની ગયું છે, છતાં સ્થાનિક પોલીસ દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવતા નથી. જીગ્નેશ મેવાણીએ આ બાબતે કડક આક્ષેપ લગાવતા કહ્યું કે દારૂના અડ્ડાના કારણે બાળકો અને યુવા પેઢી પર ખરાબ અસર પડી રહી છે, તેમજ શહેરમાં શાંતિ અને સુરક્ષા માટે ખતરો સર્જાયો છે. તેમણે સ્થાનિક પોલીસને તુરંત અને કડક કાર્યવાહી કરવા અપીલ કરી છે. સ્થાનિક લોકો પણ તેમના તરફેણમાં ઉતર્યા છે અને કહ્યું કે પોલીસની જાગૃતિ અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે સખત પગલાં લેવામાં આવવાથી શહેરમાં શાંતિ જળવાઈ રહેશે. લોકોનું કહેવું છે કે જો આ મુદ્દે તાત્કાલિક પગલાં નહીં લેવાય તો સામાજિક અનિયમિતતાઓ વધવાની શક્યતા છે. હાલ સુધી પોલીસે આ બાબતે કોઈ સત્તાવાર નિવેદન બહાર મૂક્યું નથી, પરંતુ સ્થાનિકો આશા રાખે છે કે પોલીસ શીઘ્ર જ તપાસ શરૂ કરીને દારૂના અડ્ડાઓ બંધ કરાવશે. Bureau report, Ranabhai Paregi, Tharad.
જિલ્લા પોલીસ વડા ત્રણે હાજર છે. ફરીથી કહો, ડ્રગ્સ વેચાય છે શિવનગર? ગાંજો વેચાય છે? દારૂ વેચાય છે? પોલીસ આમાંથી કમાય છે? પોલીસના વહીવટદારો છે? આ પરિસ્થિતિ છે. મારે ફરી આવો સૂત્રોચ્ચાર ના કરવો પડે એવી તમે પાકી બાંયધરી આપો. મને આપો. અને હર્ષ સંઘવી આઠ ચોપડી પાસ આ ગામ આખાનું દાપણ કરે છે કે મને જાણ કરજો. લો, આ બધા વિડીયો વિડીયો લઈ રહ્યા છે. મૂકો એને ફેસબુક પેજમાં જઈ કે અમારા શિવનગરમાં દારૂ બી છે, ડ્રગ્સ બી છે અને ગાંજો બી છે. તારામાં તાકાત હોય તો બંધ કરાય, આઠ ચોપડી પાસ.